જીવ જાણતો જાજો જીવશો ને મારું છે આ તમામ, કે આ બધુંય મારું છે. જીવને એમ કેમ થાય કે આ મારું, આ મારું, આ મારું, આ મારું, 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 મારું મારું કરતા મરી જશો, તારું નથી તલભાર. તલભાર માત્ર તારું કાંઈ છે નહીં આ જગતની અંદર. મારું મારું કરતા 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 એક દિવસ માણસ મરણને ચરણ સુધી, પછી કેવલ અને કેવલ ઓલા ફોટા રહે છે ને દિવાલમાં ટીંગાય છે. વર્ષે એકાદ વખત જ્યારે તિથિ આવે તો એમાં ધૂળ કોઈ ખખેરે તો ખખેરે, ન કરે ધૂળે કોઈ નથી ખખેરતું. અને એમાંય હવે તો ઓલા એપાર્ટમેન્ટની દિવાલો બહુ પાતળી થઈ ગઈ. એક ભાઈ એના પિતાનો ફોટો ખોડતો હતા, ખોડવા માટે ખીલી ખોડતા હતા. એટલે આમ ખીલી ખોડતા હતા ને તો બાજુવાળા બ્લોકમાંથી આમે આવીને ખખડાવીને કહે કે તમે શું કરો છો? કે મારા પિતાજીને ટીંગાડવા ને તો ખીલી ટીંગાડવા, પિતાજીને ટીંગાડવા. તે કે ખીલી ખોડું છો એ કે, તો કહે કે જરાક ધીરે ધીકા મારો, ધીરે મારો, અહીંયા અમારા બા પડી ગયા. આવું થાય પછી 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 ક્યાંય કઈ કોઈનું બે પાંચ વર્ષ સુધી બધું થોડું થોડું યાદ રહીએ, પછી ધીરે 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 સમય જતા બધું ભૂલાઈ જાય. જ્યારે ખાટલો પડે ને ખાટલો પડે છે ત્યારે પહેલા સગાવાલા બધાય સમાચાર પૂછવા આવે, વાવડ કાઢવા આવે. સમાચાર પૂછીને પછી એ લોકો પાછા ફરે, એ પછી ગામના જનો છે, આડોશ પાડોશ છે એ બધાય વાવડ કાઢવા આવે. પછી થોડાક નજીકના હગાવાલા હોય એ વાવડ કાઢવા આવે. થોડોક ઝાઝો સમય વીતી જાય એ પછી એ બધાય જાય ને સગા ભાઈઓ હોય એ વધે. ધીરે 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 સમય વધતો જાય, સગા ભાઈઓ પછી વયા જાય. પછી કેવલ એવો ને કેવલ પત્ની ને બાળકો ને દીકરા ને દીકરાની વહુ ને એ બધા વધે. પછી સમય વીતતા વીતતા ધીરે ધીરે દીકરાનું વહુ ને દીકરાને એ બધા એ વયા જાય. પછી એમાંથી જ્યારે સમય વીતતો જાય પછી કેવલ અને કેવલ એક પત્ની વધે અને એક પત્ની વધે ને પછી એ પણ સૂઈ જાય ને પછી કેવલ એકલા આપણે વધીએ છીએ, આપણા સિવાય બીજું કોઈ નહીં. અને પછી આપણે કહીએ છીએ કે હે રામ, હવે લઈ લે તો સારું એમ. અને ત્યારે મારો રામ એમ બોલે છે કે હું તો અહીંયા ખાટલાને પાયે જ બેઠો છું, પણ તને તારા કાકાનો ને તને તારા મામાનો મોહ હતો કે આવીને મને બચાવી જશે. પણ કાકા ને મામાને કોઈ આવીને કોઈ કોઈને બચાવી નથી શકતું. એ એનું કોઈનું ક્યાંય કંઈ નથી હાલતું. મારો રામ કહે છે કે બોલ, તારે જીવવું છે, કેટલા વર્ષ જીવવું, હું તને જીવાડી દઉં, હું તને જીવાડી શકીશ, બોલ કેવડું જીવવું છે? આહા, તું રંગાઈ જાને રંગ.